આ બાવાની પાળો એ દિવાળી આવે છે ના, ડોશીએ નાઈ ગયા પિયોર તાકડે તાકડે ના.
ઓહો, કેવા દાડા આયા છે મારા ભાઈના.
હા મંગાભાઈ, આવો આવો, બાવો પાડું લ્યા.
શું કરો ભાઈ? ઓહો, આ બધું કેમ બહાર કાઢ્યું? આ બાવો પાડો એટલે
આ બાવો પાડે એટલે આ ગોદડો બધું કીધું બાયને કાઢ્યું તો સારું કે.
તાર ડોશી જોઈ ગયો તાણ.
આ પિયર જો હાલ કહું તો શું કે પિયર જતો રહ્યો હશે ને તાણ.
તે મારે તાણ બાવો તો પાડવો તો ભાઈ આ.
અને તે પાડી નો છે પેલા તો હોય મારાય પડાય અને પછી ના હોય તો આપણે તારાય પાડી દઈએ.
હા,
થોડો થોડો બોગરો હરખો કરી નાખું.
લાવ લાવ, હું પાડું, લાવ લાવ.
તો પાડજે, હું જોવું આવ તને આવડે કે નહીં.
હા, હું પાડું, જુઓ.
હા, જબરું આ પેલો વળજો તો તને પાત ચો અહીં આવડે.
તો હા હા ભાઈ, હું પાડું.
આ વળજો કે આ વગ પાડ પડતો છે ઉપર.
હા, ઉપર નહીં પડે કે? હા તો
આ વગ પાડ, એ બાવો બાવો ના દેખાવા જોવું બાવો.
હા ભાઈ, તારું ઘર આપણે કમ્પ્લીટ કરી નાખીએ હો.
બરોબર. હા બા, પછી ગોદડો ને મય મેકવા છે.
ગુજરાત આપણે બે જણા થઈને મેકી દઈએ.
હા, પછી મેં કીધી એવું આજી તો હા આ બાવાની તો પાડ વગ.
તો મેકવું હોય હારીએ
હા
પણ ભાઈ.
હા, બસ એ બાવો દેખાતો.
હવે ચાલ કોઈ હું લાવ્યો ભયા,
એટલે ભાઈ, હું તાર માટે એક વસ્તુ લાવ્યો. મેં જે તું મેં છે એક બાજુ બેસ તું બેસ.
હું લાવ્યો મારો ભાઈ, કોક નવું લાવ્યો છે મારા માટે મારો ભાઈ. આ શું છે ભાઈ?
જો
આ શેરડી.
આ હમણાં જોતો કે બજારમાં પેલા આવો તો કીધું બે ભાઈ ખાશો ઓ પાછા.
હા, ખાઈએ એ બદલે ને તે આપણા આ મેકી દે એ સોલ.
અરે આમ બે ખા
હા, આપણે બે ખાઈએ.
અરે હું કરો બે ભાઈ?
ના જીગુબા,
જીગુભાઈ આવો, જીગુબા
આખો બેસ કે બે હવા દે તું.
લ્યો લ્યો લ્યો,
ત્યાં હું કરતા બે ભાઈ?
આ બાવો પાડતો ને પછી કીધું મારા ભાઈ આવ્યો કે શેરડી લાવ્યો તો બજારમાં નિકાલ કે તો થોડી શેરડી બે જણા ખાય.
હા,
હાલો હાલો, જીગુબા ને આર્યો કટકો, હાલો લ્યો.
ના ના, મારે નહીં ખાવો તો એ બે ભાઈ કોણ તમારો હંપ હારો છે બે ભાઈઓનો.
અમાર તો હમ એટલો વાત છોડો, અમે એક થાળીમાં ખાય એવા. આ અમે તો જુઓ ખાલી અમારે હંબ્યા લેજે સગ અમારો
લાય ભાઈ.
હા, હંપ તમારો ખરો.
હંપ, અમારો હંપ એટલે વાત છોડો તમે.
આવો ને આવો હંપ રાખવો પડે પણ આપડે.
અમાર તો હંપ અમે બે ભાઈ જીવશો ને તાર સુધી અમારો હંપ આવો ના આવો રહેવાનો.
હા ભાઈ, મારવાની વાત તો કરવાની જ ના,
ભલા ડોસ્યો મને ગમે તે કી કે તમે બે ભાઈ ઓમ ને કહો ઓમ કહો ઓમ, અમે બે ભાઈ બા એમને લડાય બા.
હા,
ભાઈ ડોસ્યોને સારું લગાડવું પડે કે એટલે લડાઈએ, પણ બે ભાઈ અમે એક ના એક જ હોય.
એટલે લડાઈએ. મનમાં કોઈ ના માં બે ભાઈઓ.
હા, મનમાં કોઈ ના હોય.
ના, હાલ જમાના પ્રમાણે તો એ બે ભાઈ હળી મળીને રહો એ સારું કહેવરાય.
જમાના પ્રમાણે આપણે બધાનું મન આવે, જો આપણે ડોશીનું કેવું માનવું પડે.
હા,
ડોશીનું કેવું ના માને તો કોઈક વસ્તી વાતો કરે કે માનતા નહીં. હવે બે ભાઈ અંદર અંદર એમને લડાય બધો ભાત, પણ હવે બે જણા એકના એક જ હોય.
હા, ના ના, સારું હોય ને તો એ બે ભાઈ હળમી મંપી નો હોય.
અને મને તો મારો ભાઈ લાખોમાં મળ્યો મોટો ભાઈ હો, મને આવો બીજો ભાઈ કોઈ ના મળે એવો મને લાખોમાં મળ્યો મારો ભાઈ.
ના ના, સારું કેવરાય.
ના, અમારો હમ તો વાત છોડો, ગામમાં અમારી ચર્ચાઓ જોઈ કે તારા બે ભાઈઓનો હમ એટલે વાત છોડો. અમારે ચોક જવું હોય ને આજેરું તો બે ભાઈ હાથી નાથી જઈએ. બજાર જવું હોય કે જોડે ગમે ત્યાં જવું હોય તો બે ભાઈ હાથી નાથી જ હોય.
ના ના, વાત સાચી છે. બે ભાઈ ભેળા હોય ને તો બધું ભેળું થાય.
ભાઈ ભેળા હોય ને એટલે બીજોની કોઈ જરૂરત નહીં.
હા, અમારે ગમે જેવું હોય તમારે બે ભાઈ ભેગા હોય
ગમે જેવું હોય બે ભાઈ હોય ને એટલે અમારે બે ભાઈ હંપ મળીને કરી દઈએ.
આપણે ગમે જે હોય ને તો ભાઈઓ ભાગલા ના પડાવરાય.
ના પડાવ જીગુબા.
નકા હાલ તો જોવો જ છો કે તમે
હા, ઘણું જોઈએ આપડે તો વશો તે બધું જોઈએ ઘણું એ.
તાણ
હાલ જમાના પ્રમાણે તો હાલ વસ્તી બધી ભલે ગમે તે અડધી હોય, પણ હાલ હંપ જોવો, બે ભાઈઓમાં હંપ હોય ને એટલે જોડે બધું આવી ગયું.
તમારે બે રાગ જોઈને તો મને જલન થાય છે.
ઓ જીગુબા,
તાણ આખા ગામમાં હું જોઉં તમારા રાગ જ તમારે બે ભાઈઓનો છે.
અમારો રાગ તો સજ જીગુબા, અમારો રાગ તો જિંદગીથી છે. અમે આ આવડા આવડા હતા ને ત્યારથી
હા,
તાનો અમારો
અમારા બે ભાઈ, બે ભાઈ હાથી ભણવા જતા. મારા દફતર એ મંગો હાય રહ્યો મંગો, અને મારું દફતર એ હાય રહ્યો. આવી રીતના બે જણા આમ નિહાળી જતા, શોર્ટ બે ચડ્ડીઓ આટલા આટલા પહેરી નિહાળી જાય એટલે વાત છોડો.
અમે બે જણા મારે તાવ આવ્યો હું નિહાળ ના જાઉં તો મારા ભાઈએ નિહાળ ના જોય, એ મારા કન બેહી રોય.
હારું, તમારે બે ભાઈઓ રોમ લખમણ જેવી જોડી છે.
અમારે તો જોડી લાખોમાં અમારા ભાઈ ના મળે એવી જોડી છે અમારી.
પણ હાલનો ભાઈ કેવું છે, કારણ કે ભાઈઓમાં રાગ હોય પણ બાયોમાં એવું હોય ને તો તમારે આખા બે ભાઈઓને વેરાય નોખે.
એ તો એ વાત તમારી લાખ રૂપિયાની જીગુબા હો.
હા
હા, એ વાત તમારી લાખ રૂપિયાની
બાયોમાં જો બાયોમાં અંદર અંદર વિખવાદ પેઠો અને બાયોનું કોને હોભળ, હું એમ નહીં કહેતો કે બાયોનું આપણે ન હોભળવું, હોભળવાનું પણ હોભળા જેવું હોય એટલું જ હોભળવાનું જીગુબા.
હોભળવાનું.
હા,
વધારાનું જો હોભળા જઈએ ને તો હાલ ભયો ભયોમાં વેર થઈ જાય અને ભયો ભયો કોઈના કને આવીને બેસશે ને એવા થઈ જાય યાર.
હાલ ભયો ભયોમાં જુદા કરવાનું કોમ હોય ને તો મેન પ્રથમ બાયોનું જ છે.
આ તો બાયોનું તો ખરું જીગુબા, પણ આપણા બાયો એવી હોય ને જો અમારે મંગો મંગા ઘેરથી મા ઘેરથી અમારે કદી લડાઈ ના હોય, કદી ના, કોઈની આગા પાછી ના કરવાની, કદી એટલે કદી.
કદી ના. હવ આપણે ને આપણું ઘર.
હા,
ના, એમાં જ ભગવાન રાજી છે તાણો.
અમારે તો હમ તો સન જિંદગી રહ જીગુબા,
અમે બસ એવું જ કે અમારા જે હમસા હાલ બે ભાઈઓનો અમારો એ આખી જિંદગી અમારે એવો ને એવો સંપર્ક બસ એટલું અમારે જો બીજું કોઈ જોતું જ નથી.
બસ એટલું જોવો અમારે, બીજું કોઈ નહીં.
ના ના, સારું કહેવરાય ને તમારે હમ રહી.
આ હાલ વક કરવું આ ભાઈનું ઘર તે વક કરીએ અને પછી મારા ઘેર જઈએ બે જણા તે અમારું ઘર વક કરીએ.
લે ભાઈ,
ના ના, બરોબર છે.
હા મંગાભાઈ, આપણો કરજો અડજો સાફ કરો.
હા, હું કરું ભાઈ.
હું આ થોડો શેરડી થોડી બાકી હોય તે ખાઈ લઉં અને તમે થોડો બહુ પણ ન.
જીગુબા, થોડા પાછા થઈ ગયો.
લડો તાણે, હું એ જઉં પાછો.
જાવ હોય.
ઓહો, મારે દિવાળીનું કામકાજ આજે વળી કરવું પડશે કે.
એવું છે? હા, તો અમે તો કોઈ વધારે કહેતા ન જો તાણ ભાઈ.
આવજો તાણ.
ભાઈ, શેરડી આવે કે બીજી મેઠી લાગી?
હા લેકા.
હા.
મેઠી આમ એકદમ.
એકદમ.
હા, કાલ બજારમાં લાવો, મેઠી હારી હે ને. લેજે વાવા વળી તું લેજે.
પાડવા છે કે ભાઈ તારા વચ્ચે પતી જાય.
તો પડશે તું બે શેરડી આવ બે ખાય.
હા,
લે ઓય કટકો પર જીગુબા લઈ ગયા તું.
એવું જ લાગે, એવું જ લાગે.
હા,
હો, લઈ ગયા હેડો.
એ મને ડોશીને આલવી પડે ને તો હોક ખાતા એ.
હોકે ખાતો બે જણો.
આમાં આ તો નવી વસ્તુ છે, હવે ખાય.
ખાવાની વસ્તુ બધો એક હોય, એમાં કોઈ.
હોય ભાઈ, લેજે તું લેજે ખા. આમાં આટલી જ છે, બસ, વધારે અમે ના માગતો ભાવ.
ના તો ખાઈ જા, મારો હતો નહીં.
હા, ખાઈ લો.
હું તો કોઈ ના એવા બહુ રાગ હોય, રાગ તો એવા કોઈ સહજ ના. જે તારા હાથમાં છે ને તો હું શેપટીઓ પાડી નો હોય. મંગળ હું તો કોઈ એવું સહજ ના. આમ મારું ને એવું થાય પણ શું કરું, એકલો પડી દઉં ને ભમાઈ દઉં મંગાન હું તો. હય હય મારે દાન. હો મંગાભાઈ આવો.
હું મેણિયા? હા, હું અમે તું અમાર ભાઈઓ બોલ. હા, અમાર ભાઈઓ બેવાનો રાગ આય જોઈને તને થાય? શું થાય તને? શું થાય? હા, અમાર બે ભાઈઓનો રાગ છે, તું વચ્ચે તોડા હું કરવું તારે કે છે?
હું કોઈ ના કીધું.
માર ભાઈને ભમાવો, ભમાવો માર ભાઈને.
એટલે પણ કોઈ ના તું કીધું, હું કીધું?
મારો ભાઈને ભમાવા પેલા આ ભમાવવો પડશે મંગાન, ખબર હતી ને?
અલે મંગા, તું ખોટું વિચારી રહ્યો છે.
હોભળ્યું છે બધું, મેં હોભળ્યું છે બધું.
શું વાપર્યું?
આ વાય રહીને હું બધું હોભળ્યું, તારે જે વાત કરતો હતો એ કા બે ભાઈઓનો રાગ છે, વન તોડાવો છે મારો.
શું વાપર્યું તું? બે ભવને ઠઠાઈ નો હું પણ આ તો ઠીક હતો.
એટલે મેં વાત હોભળી, તું મારા ભાઈને ભમાવે એમ.
અરે ભમાઈ દઉં તું
એટલે તું મારા ભાઈને હું ભમાવો?
હા લ્યા, એ હું સમજુ છું લે તું. હા, એટલે આ તો આ વાત જો ઉભો રહે ને તો લાઈન છે ને એથી જ ચાલુ થાય.
તને ખબર નહીં, અમે બે ભાઈ તો ભેગા થઈ ગયો.
ખબર છે તને? હેડ વચ્ચે ઘેર જા.
ઘેર ઘેર હેડ, ઘેર જા.
આ મને ભમાવા આવ્યો. એટલે તમારે બે ભાઈઓની તો તાકાત જ નહીં મારા આગળ આવવાની.
તને તો હું ભમાઈ રહ્યો. આ તને તો મેં ભમાઈ રહ્યો, તને તો હાલ માટી ખાતો કઈ ન હોય તો.
હા, હાલ એક ઉપર નતો બેસી ગયો હું.
હાલ હું એકલો, મારા ભાઈને વાત કરું પછી તારી વાત.
અરે જો તાણે આ તું જે મારી ગયો છે ને મને, હવે એનું પરિણામ કેવું લાઈન મેલું જો તું ખાલી.
હારું, તને જોઈ લે. તું તારાથી જે થાય કરી લે.
હારું, તાર જોઈ લ્યો.
અમાર બે ભાઈઓની કંપની તને હજી ખબર નહીં.
એવું છે ને?
હા,
આમ તો હમ જો અહીંથી તોરાઈ ના રહું ને તો કહેજે મેણિયા નોમ બદલી જાય.
અરે તારાથી જે થાય કરી લે તું.
હારું તાર. અરે તું જો, હમ જહાં સે शुरुआत करते हैं, वहाँ लाइव शुरू होती है।
तेरे को खबर नहीं है, हमारा बे भाई का जो संबंध है ने વધારે है।
તું રવા દે, હિન્દીની પથારી ફેરા કઈ તું કોમેડી કર્યા કઈ જજી હોયથી તાણ હજુ આવ્યું છે.
હેડ હેડ તું હેડ હેડ.
પાછા કરો ડોશીએ નાહી ગઈ હે.
હે હુતા એ હુટલા લ્યા સમસા
અરે કોણ લે? હા મેં સારું, આ બોયલા પાછો કરું.
કોઈલા પાછા કરો છો?
હા, બોલો બોલો બોલો.
તમારો આમ સાતીરમાં ચિરારા પડે ને એવી વાટ લઈને આવ્યો છું.
એવી તો હું વાત લઈને આવ્યો વળી તું?
એ જ છે ને તાણે. આ કોઈ વિચારી ના કર, કોઈ કશું કરી ના કર ને એવી વાત છે.
ના હોય,
અને તારા માટે તો ખરાબ જ છે. તારા, હા, તારા માટે ખરાબ છે.
મારા માટે ખરા? એવી તો હું વાત લઈને આવ્યો તું?
એ જ છે ને તાને.
કેજે તું, કેજે વાત કેજે.
તું જેના પર વિશ્વાસ રાખ્યો છે ને એને તારો દગો કર્યો.
એક જ તું આમ ફેરી ફેરી વાત ન કર, તું ચોખ્ખી ચોખ્ખું કહેજે હોય.
ચોખ્ખે ચોખ્ખું વાપરવું છે.
હા, ચોખ્ખું ચોખ્ખું કે, ફેરી ફેરી વાત આપણો હોભળવાની આદત નહીં.
તમાર બા 2 વીઘા જમીન હતી કે નથી?
હતી ને અમાર જમીન તો.
હતી કે નથી?
હા
બે ભાઈઓ વીઘો વીઘો આવે કે?
હા, તો કમ્પ્લીટ આવન આવન.
આવે કે? હાલ તો હજી ભાગ પાડ્યા નથી.
ના, ભાગ તો ના પાડ. અમાર બે ભાઈ હમ બે હું ભાગ પાડવાના હોય?
નથી પાડ્યા?
ના.
આ તમે કહો છો ને જે હમ છે હમ છે, એમાં તમારા ભાઈએ મંગાય હું દાંત વાળે છે, તમને ખબર છે?
હા, તું મારા ભાઈના વિશે તું વાત,
પેલા વાત હોભર પછી માર, પેલા વાત હોભર પછી મારજે.
એના બે ભાઈઓ વચ્ચે તું આવી
મુક તાર બે ભાઈ વચ્ચે ઝઘડો કરવા નથી આવ્યો.
તો આ ઝઘડો કરવાની જ વાત આવી કદાચ વળી તો પછી.
ઝઘડો કરવાની વાત નથી. આ તો તારા ભાઈએ છે તારા તું વિશ્વાસ જે રાખ્યો છે ને એને તો દગો કર્યો છે.
હા, હું દગો કર્યો?
તારે જે 2 વીઘા જમીન રહી ને એનો તો કાગળિયો વેચી મારીને 2 કરોડ રૂપિયા લઈ લીધા 2 વીઘાના.
હા,
એટલે આ ઈમાં હું તમને કહેવા આવ્યો હતો.
માં ભાઈ આવું ના કરે તો ખોટું, ખોટી વાત છે બધું, હું ના માનું.
ના કર. અરે ના, હું મોનો તું પેલો જોઈએ, પેલા સાહેબો આયા ગાડીઓ લઈ, તું હેતરમાં ગાયોનો સોન ભર્યામાં ભર્યામાં આવી રહ્યો, તાર ભાઈ એકલ ઉભો રહ્યો છે.
મારો ભાઈ તો એવું ના કરે,
હું ના કર.
ના કરે કદી. અમાર બે ભાઈ રાખજો
અલ્યા તું તારો ભયોમાં ગોડો થઈ ગયો છે, ગોડો. તારો ભાઈ 420 નીકળ્યો.
પણ ના ના, ખોટું ખોટું ખોટું
અલ્યા તારું મોનાતું જ નહીં લ્યા.
ખોટી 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 મગજ મારી વાત કરતું જા.
લ્યા તો મારા મોન તો નહીં, મને કોક તો કરવું જ પડશે. તારું મોન છે, કોક અવરું ફિટ કરવું પડશે. હું તું મોનતો ના હે ને?
ના ના, હું કોઈ વાત માનવા તું આ આ કે હા
હા હા, હું તો હું તને એક વાત કહું બીજી. તારો ભાઈ હોય આવે ને એટલો ખાલી પૂછજે કે જમીનનું ભાઈ શું કર્યું, એટલો સવાલ કરજે, આમ પછી જોજે તું.
હા, મારા ભાઈના આપવાની તૈયારી જ છે એટલે હું પૂછી લઉં.
હા હારું તાણ.
પણ જો તું ખોટો પડે ને તો તારે ગામમાં રહેવું મુશ્કેલ થઈ જાય.
હા હા, ખોટો પડ તું તારે મારજે.
જો અમે બે ભાઈ ભેગા થઈ જાય તો તારું ચોપડું તો ઉતરી જ જા.
અરે હારું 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 તારે કશો વાંધો નહીં હો.
હારું જો હું મારા ભાઈ આવે ને એટલે ભૂખું જ છું.
હા હા.
પણ જો મને અનુકૂળ લાગ્યું કે વાત સાચી હોય તો જ હું મોનો, નકર જો તું ખોટો પડ્યો હોય, તારી વાત ખોટી હશે તો સમજી લેજે તું જેલો.
સારું.
તું જેલો સમજજે ઈવન.
હા હા, પણ જો હાચી આવે તો બે બેવાનો પમ ગોમ વચ્ચે વરઘોડો કાઢો પાછો.
મારો ભાઈ એવું કરે જ ના, હું કોઈ વાત માનવા માટે તૈયાર જ નહીં. મારા ભાઈ વિશે તો આટલું એટલે આટલું અભળો તૈયાર નહીં.
એવું જ છે ને?
મારો ભાઈ ખોટો હોય જ ના, કોઈ કાળે ખોટો ના હોય.
સારું, તારે કશો હતો નહીં ભાઈ ને તો જો તું જો ભાઈએ જેવું કર્યું તું ખાલી પૂછજે તારે આવે એક.
આ એ આ જો જો આ મેણીયો કહેતો હતો ને કે પેલો જમીનનો કોક સાહેબો જોવા આવ્યા છે.
હો, હું જાઉં છું તાર.
ખોટી બીજાની વાતો મોનો ના. આ જમાનો છે ને એટલો ખરાબ છે ને કે બીજાની વાતો મોની ને તો બે ભયો ભયો જોને વિખવાદ પેઠો. માર ભાઈના પર મને ઓછો મેસીન વિશ્વાસ છે. બે ઓખો બંધ કરી દઉં ને અને આવો ભાઈ તો મને લાખોમાં જોઈ ના મળે. તો વાતો એ તો કરે જાય, વાતો હો કરતો.
ભાઈ ભાઈ
હા ભાઈ, મંગો
શું કરો?
કોઈ ના, સોણ પાછું કઈ ના આવ્યો હાલ. અને મંગા, હું વાત હોભળી હતી સાચી લે?
હું ભાઈ, હું અભળી તું?
કોક સાહેબો આયા હતા એ વાત હોભળી હતી મું.
સાહેબ, ઓવે સાહેબો આયા હતા તે પેલી આપણી જમીન રે પેલી બે વીઘો વાળી એરિયા જોઈ તે ફાઇનલ થઈ ગયું.
હા, અરે મને પૂછ્યા વગર છે તું ફાઇનલ કરીને આવ્યો તું?
તે પણ શું હોય મો?
એ કઈ વેચવાય નથી, તું ફાઇનલ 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 હેનું કરી તું? હા છે એમનો ફાઇનલ, એમનો ફાઇનલ, હા, એમનો ફાઇનલ કરવાનું. હા હા,
મારો ભાઈ મને શું કરવા મારે?
તો જમીનની બધે ચમ કાગળ મને પૂછ્યા વગર, મને પૂછ્યા વગર તારે જમીનનો કાગળ બાગળ કરવાનો? હા, એ જમીન હું રાખી હતી આપણા, હે આપણા હું રાખી હતી? હે અરે એમના જમીન પૂછ્યા કાશા વગર, પૂછ્યા વગર આવી દેવાની, પૂછ્યા કાશા વગર આવી દેવાની જમીન.
કેમ લડો છો લે? કેમ લડો છો? હું થયું?
આ જમીનનો પૂછ્યા વગર કાગળો કરી નાખો.
અરે પણ આમ તો એકબીજાને અઠુએ ખાઈ જતા તમે.
એક બે આઠું કાઢી પણ ભયો ભૂખવા ના આવતો. એ જમીનમાં મારા ઘર ને બર બનાવે તે જમીન વેચીને તો અને આ મને એમને બારે બાર કાગળો કરીને આવી.
એટલે પૂરી પેલાવાની વાત વાપરી.
જમીનનો સાહેબો કે આવીને કાગળો બધું કમ્પ્લીટ કર્યું હોય.
પણ તમારે બે ભાઈઓને હમ પર તો આ ભાઈ એવું કરે એવું તો લાગતો નથી.
હું હતું ભાઈ માર્યો?
થયું શું એ તમે મોડીને વાત કરો મને.
તો જમીનનો કાગળો બધું કર્યું, શું કર્યું?
એ તો આપડે પેલું તમે નતું કીધું આપડે ઘર કરવાનું તો તે ઘરવાળો લોન વાળો કાગળિયો ક્લિયર કરાયો.
હા,
એ તમે એવું તાણ મંડી પડ્યા હો.
તમે બલ્લ માર્યો મન.
હું તો એટલા માટે તને મારે મૂકું જમીનનો કાગળો કરીને તું જમીન એકલા એકલા વેચી મારી.
હું કદી મારી જિંદગીમાં આવું વિચાર્યું ના મારા ભાઈ વિશે તો.
પણ આ થયું છે તો તમને આમ ખબર તો હશે કે?
આ મેણીયો તો ગોથું ગાલીને જેલો. હા, આ મેણીયો ને આ બે ભાઈઓ વચ્ચે વિખવાદ કરવાનો થયો છે.
આ તમારે બે ભાઈઓ વચ્ચે કોક ડખો ગાલ્યો ને કોક મોટું કારણ લાગે છે આના પાછળ.
મારા ભાઈ શીખર મારા ઉપર હાથ કેમ ઉપાડ્યો? આવડો મોટો થયો, કદી મારા ભાઈ મારા ઉપર હાથ નહીં ઉપાડ્યો.
ત્યાં હું તો મેણિયાનો આજે આવ્યો, મેણીયો કે જમીનનો કાગળિયો કર્યો હો.
આ મેણિયાની વાત હે?
તાણે.
અરે મેણિયા તો મેં ભમાયો તો.
કઈ?
આ બજાર ગયો તો ને કઈ એરો એકલો એકલો બેઠો બેઠો આપણે બેની વાતો કરતો હતો.
હું કહેતો તો?
કે આ બે ભાઈઓ હમ પણ થાય કે ઈવન તો બે ભેગા થઈને તો મારે મારવા આવીને તમને જેવું જેવું બોલતો, એટલે પણ મેં મેણિયાને તો ઈ ભમાયો તો તાણ.
આ તો રજ વચ્ચે આ ભાઈઓ વચ્ચે પેલું એ કરીને જેલો હ.
પણ તમે બીજાની વાતોમાં આવી ગયા.
પણ એ એવું ક્યાં ખબર હે કે આ જમીનનો કાગળિયો ને બધું કરે, સાહેબો આયા હે, એટલે હું તો માની લીધું કે તું બી એકલો એકલો વેચી માર.
પણ તમારી વાત તો પૂરી, મારા ભાઈ એટલો મારા પોતાના ભાઈ પર વિશ્વાસ નતો, તે પારકો આવીને તમને કહી ગયો આવી રીતના.
વિશ્વાસ તો હતો પણ હું મેણિયા
હું વિશ્વાસ હતો તોડી નો આ બૈડો ઉજવાડી નો મારો તમે તો ભાઈ થઈને શું કરવાનું?
અલે મેણાન તો મુએ ગામમાંથી નીકળતો હતો તે તમારે ઓઠા ઓઠા વાત કરતો હતો એ રે.
કઈ જીગુબા?
હમણાં જ હું નીકળતો હતો ગામમાં, હમણાં જ વાત કરતો હતો એ રે કે આ બે ભાઈઓનો હમ છે ને એ મારે તોડાઈને જ રહેવું પડશે હોવાનો.
જોયું?
એટલે તમારે બે ભાઈઓને હું હવારમાં તો કઈ ગયો તો તમને કે બે ભાઈ હંપીને રહેજો અને વસ્તીની વાતે ના ચડો.
આ મેણીયો મને મારવો જ પડશે વાનો.
મારવો પડશે તા હું લેડો.
તું હેડજે. તું હેડજે, આજ તો જો હોય ને એથી પકડી લાઈન મારવો હોય ને.
હેડો, જીગુબાને આજે લઈ જઈએ.
જીગુબાની વાન કોઈ કોમ હોય તો ઘેર જોઈએ તો ના દે, પણ આજ તો 100% મારવું તું એને. આજ તો ટોટિયા બોટિયા ભાઈ નો દવાખાના ભેગો કરી નાખો.
લેડો.
તું ખાલી હેડ માર.
લેડો.
જીગુબા હેડજો.
હેડો.
આવો કે તમે?
ના ના, હું જાઉં હવે, મારે મોડું થાય.
પણ હેડો કે તમે ખાલી અમે મારીએ તો સાઈડમાં બહાર જો.
એ કદી કોઈ ભાઈ
એ કદી ભાઈઓ વચ્ચે કદી વિરોધ ના કરે.
હા હા, એ તો બરોબર છે. એને આ તમારે કર્યું એવું કાલ બીજાને હાથી કરે.
ના, આજ એનું સબક નહીં શીખવાડ્યો તો આ આખા ગામમાં બધો વિખવાદ પ્યાર છે.
હા, એ વાત સાચી છે.
અને કોકનો હંપ જોઈને આ રીતના બળતો રહે તો આપણા ગામમાં આવું ને આવું કેટલું થાય ભ?
ના ના, એને સજા મળે જરૂરી છે.
આજ એને બોધીને મારવો, તમે હેડો.
હેડો.
હા, હેડો.
ખાલી હેડો.
હેડો.
હેડો. આજ તો તું ચેવો રે વારો.
આજ તો હું ભમાઈ નાખું, તમે જેમ મારો બૈડો ઉજવાડે ને જોઈને હું બૈડો પગ ભાજી નાખું. હેડો.
બૈડો ને એને તો જુઓ ખાલી ચોબડું ઉતારું હું તો.
હેડો, હેડો.
ચોબડું.
હેડો આજ તો. અરે ફસાઈ રહ્યું લે. હા.
તું ખાલી જો, મને જાણે મેણિયાનું તો ચોબડું ઉતારી નાખું તો ચોબડું તું જો ખાલી.
બરોબર છે.
ના, મેણાઈને સીધો તો કરવો જ પડશે.
સીધો તો કરવો જ છે જીગુબા, આજ તો એને આમ પાડી જ દેવો.
ના ના, બરોબર છે, એને શિક્ષા તો મળવી જ જો.
આ ભાઈઓ વચ્ચે વિખવાદ પાડવા બેઠો ને, અને ખાલી મને મંગાવી જાઉં ને એટલે મમ્મી મેકી દે છે ખાલી હો.
મુએ માર ભાઈ, મુએ ના છોડું તને, જેમ તેમ બોલી ગયો તો ને.
હા.
ના ના, એને જરૂરી છે સજા મળવી.
સજા તો એને હાલવી જ છે.
હે દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ? થાય સહુ રાજે રે, વિશ્વાસ કોનો કરીએ રે?
હજી તો ઓય આવીને તો ભજન ગાય હારે લે.
ભજન જુઓ કે.
દુનિયા માથે. હે અલ્યા, અલ્યા, તો બે બે.
ખોટી વાત છે.
મારે હોટું છૂટી ગયું હાથમાં.
અરે જીગુબા,
હા, બોલો મેડમ.
માર ભાઈ, ભાઈ માર.
ખોટું ખોટું ચમ કરી કરી દે. ખોટું ખોટું આ ભાઈઓ વચ્ચે વિખવાદ, ભાઈઓ વચ્ચે વિખવાદ ચમ હારા હો તમે?
માર ભાઈ.
અરે તમે ચમ હારા?
અલ્યા પણ લે, હું છું એ તો કયો લે.
ભાઈઓ વચ્ચે વિખવાદ ચમ હારા તમે?
માર.
આ તો આવું કહેતો મંગો કહેતો, આ તો કહેતો આપણે બે ભમાવાની વાતો કરતો, અને તું મને આવીને કહેતો કે મંગો જમીનનો કાગળિયો કરી નાખ્યો બારે બાર.
હા હા હા,
એ તો અમારે બે ઘર બનાવે તો જમીન વેચતો હતો.
એવું હતું?
માર ભાઈ, ભાઈ માર.
અલ્યા લે,
ટોટિયો ભાજી નો એનો ટોટિયો ભાજ. ભાઈ ટોટિયો ભાઈ.
અલ્યા પણ એ તો હું કીધું, અલ્યા પણ એ તો કાગળિયો વાત નથી, કાગળિયો તો હતો જ.
તાણે
એ તો હું ઘરનો કાગળિયો કહેવાનું ભૂલી ગયો તો.
તો આવો આવો હાથાયડો કરતો થઈ ગયો.
અલ્યા મારે તો આ બધું તમે હું કેવલ આ જો મને મારી તો ગયા છે આજ બે જણા, પણ આનું પરિણામ કોક અવરું લાવે કોક દાડો, તમે જોજો તાર.
હા મેડમ. હા હા, તો આવું પરિણામ લાયા, બે ભાઈઓને ઝઘડા કરાયા ને હજી એવું પરિણામ લાવવું તમારે?
તે ચમ ઝઘડા કરાય તમને ખબર છે એનું કારણ શું છે?
હા, શું કારણ છે બોલો?
કારણ ખબર છે તમને?
ના.
નહીં ખબર ને?
ના,
તો એમાં તને તમે એમની માના વચમાં પડ્યા તમે.
કારણ આ બે ભાઈ લડાતા હતા, હું ગામમાં આવતો હતો, આ તો હું ભાળી ગયો ને કે બે એક આધો મરો જ મોય નહીં.
તે મરે જ કે હાથે કરીને કરી હતી, પગ ઉપર કોળિયો ન હતો હોય. હું પેલા સ્ટેશન બેહ્યો હતો એક જ મંગાઈ, શું કામ મને મારવો પડે?
હા, એટલે એ તમારું કોઈ કારણ છે તાણે માર્યા છે, કોઈ એમણે તો માર્યા નહીં હોય તમારે.
આગળની વાત હું કઉ છું કુબા, એ રે એકલા બેઠા બેઠા હું વાતો કરતા હતા ખબર?
હા હા,
કે આ બે ભાઈઓને ચેવો હમ સકી, આ બે ભાઈઓને તો હું હમ તોડાવું અને કે હું તો અને મંગો બે ભેગા મને મળી જાય ને ઈ નીકળ ભમાઈ નાખું,
હા, આવું નતું કીધું ને.
અને આ કઈ જતો તાન તું જો વહેલા વાત ના કરી લે.
આવું કહેતા હતા. હું તમને કહેવા આવ્યો તો તમે મને ભમાયો તો ને ટેમ.
એટલે આ મારું બેટું આ તો હમું જાબ કાઢવા જેનો અવરો થઈ ગયો. હા, નતો કેતો, આવું નતો કેતો.
આવું જ કહેતો હતો.
અરે તું વહેલા ચમ વાત કરતો નહીં તાન તું?
પણ તું મને ભમાવામાં એવું અધ્ધર આવું તાણા કર.
એટલે ચમ આખો દાડો એમ કરે કે તું ચમ ભયો વચ્ચે તો વિખવાદ
અલ્યા પણ ના, અલ્યા જીગુબા થાય
બસ બસ, હવે હવે
ચમ ગાલે તું?
અલ્યા વિખવાદ આ તમારા બેવાના કારણે જ વિખવાદ પેદા થયો. ચમ થયો ખબર છે તમને?
ચમ ચમ તું કે છે?
તમારા બે ભાઈઓ વચ્ચે કેટલો પ્રેમ હતો?
અત્યારે હતો ને હતો.
હતો ને? તમારે એકબીજા પર કેટલો વિશ્વાસ હતો?
આ તો વિશ્વાસ છે, હાલે છે.
હા તો
હતો ને?
હા ઓવે.
સન વિશ્વાસ. હવે હાલ કોઈક ત્રીજો માણસ આવીને તમને કોઈક બે ભાઈઓ વચ્ચે કે ને તો તમે પાછા મોની તો જો જ. કારણ તમારે હજી પૂરેપૂરો વિશ્વાસ તો નથી.
વાત તો સાચી જ છે, વાત તો સાચી જ છે.
તાનો હું આ ભરાઈ ગયો ને વાયકણ તમને આગળ આવીને તાને તમે બે લડો ને.
આ દેખાણ તો દેખાણું કે
આ તું પેલા આ તો વચ્ચે પીન મારવા હતી.
હા, પિન મારવા તો હું તો અમે પિન મારું છું.
આ પીનડિયો કઈ ના થઈ ગયો તું.
આખા ગામના પીન માર્યું અને જુદું.
જીગુબા, ઓની ભૂલ નહીં. જો હંપ હોય ને એ આવી રીતના કોક ને કોક તોલાબા આવે જ, પણ એ તો બે ભાઈઓને ખબર રાખવી પડે કે વિશ્વાસ, એક વિશ્વાસ હોય ને તો પણ વિશ્વાસ રાખવો પડે.
હા
પોતાય તમારે ભૂલ તો છે જ.
મારા ભાઈનો વિશ્વાસ ડચી ગયો મારા પરથી.
ઓમ બે ભાઈ તમે ભેગું ખાતા અને તમે આવી રીતના કર્યું એ તો કોકની વાતો તમારે ન વવરાય.
વાત તો સાચી છે, ન રે ભાઈ.
હા, ના બરાબર, અમે ખબર પડી.
હા, પણ
અને તારો એ વધારો સીજ પામ હોય.
તું વધારા કરા એટલે
અલ્યા અલ્યા વધારા કર્યા કે ઘટાડા કરે એ તો બધું મારા હાથમાં હતું.
કોકા જીગુબા કોક.
અને લડાઈ તારે તો આવું કહેવાનું આવતું હતું.
હું તો ખાલી શાંતિથી વાત કરતો હતો. એ કઈ બેહીને આ મને મારી ગયા ને એના શેરી આ બધો પ્લાન હું કર્યો હતો.
આ તું તો આ બેવાન પીને ને આખા ગોમમાં પીને મારીને આખા ગોમને અલગ કરાવરાયું તું એ તો
હા, મારા લીધા આવું થયું છે.
આ તારા લીધે જ થયું છે બધું.
અલ્યા તાની એમની તાન કોઈ આમ ગામમાં ધ્યાન પદ મરે છે આવું પીનો વાળું કોઈ મર્યું છે તમારે તઈનો મેં કોઈ મરે છે તમારે આગેવાનનું પદ છે. તા બે તો બે ભયો નો રોમ લખમણ જેવી જોડી
હા તે તો વાત થાય જ કે અમારી.
તો અમારી.
તમારે તો રાવણ એ ઓહટ્યો તમારાથી તો.
અલે એ આ તો રાવણ ના કહેવાય.
તો શું કહેવાય?
તાનું કહેવાય શકુની કહેવાય વાંધો.
હા, આ શકુની ના લીધે આખું મહાભારત રચવાનું હતું.
યા તે મારું નોમ મત બગાડો શકુની, આ રાવણ બાવણ મત કરો. માર બા કઈ જાય મેણું તો મેણું જ છે.
મેનો નહીં,
મેણિયા દોઢ ફૂટ્યા તું પણ ચમ આવા પદ કરવા મોડ્યો તું આવું ચમ આવા કરવા મોડ્યો?
ના તું આવી પીને મારી તો તને તો ગોમમાં લઈ જઈને ફૂલ હાર કરાવીએ.
આ તો તમે બચી ગયા નકર તમારા બેવાનો ગામમાં વરઘોડો કાઢો. આ મેણિયા નો અમુક જે પર છે ને.
વાર ગોળ ના ના,
હા
એટલે તારો વિચાર હું હોય, તારો હળવો વિચાર હોય એવું લાગે.
હા, વિચાર તો ઘણો ખરાબ છે.
હવે એક તારે આટલી માર ખાય તને હમોડીને આવ્યો
અલ્યા તમે મારા અમુક મત પરો લ્યા, નકર તમે ઉડી જાઓ લ્યા, તો જોવાય નહીં મરો.
એટલે તને માર ખાવાનો હવા જ જાગે આમ.
હા, મને મારશો?
હા, અને તારે વળી કોણ કંદ મારશો?
હા, મને હાલ તો બે જણા છો, એક જ નકર તમે બે એક એક ભમાઈ નો આવું.
તમને તો મેં પેલા ભમાઈ નો આયા હતા ખબર?
જોઈ ના તો ઉપર બેહી ગયો તો.
એ તો હું હેઠો પડ્યો એટલા ઉપર બેઠા હતા, નકા હું નકા ભમાઈ નો હું.
અરે હેઠો પર ગમે તે કરી પણ બેહી ગયો તો જીગુબા.
એટલે આ પીને મારવાનું ને હવે તમે છોડી દો અને સતધર્મનો માર્ગ પકડો,
હા, ઓહો હો, સદધર્મ નો પકડી લે, પકડી લે, હેડો પકડો.
ભગવાનનું નામ લ્યો તમે.
એ કે તારે પકડવાનો છે.
શા
આ કોકની આગા પાછળ
તાના ગામમાં પીન્યો મારે ને પીન્યો તારા કાઢવાની, આમાં પીન્યો મત મારી એમ એમ કે જીગુબા.
પીનું સારું હેડો ને, અમે એ તો એ બધું આમ કરશો, થોડું સુધારશો તાને.
સુધરશે ને, સુધરવું પડશે.
સુધરવું પડશે જ, કેમ ના સુધરો?
તમ
ના તમામ ગામમાં બહાર કાઢી મૂકવામાં આવશે આવી તા કરશો તો.
કશો વાંધો નહીં.
આ આગેવાન
હા જીગુબા, ઓને ગાડી જ નાખો, આવું કરે તો આપણા ગામમાં
આ ગામની બહાર જ મૂકવામાં આવશે મને.
કોને કોને કાઢી જ મેલો?
હા,
હું તો કહું આજથી કાઢી મેલજો.
ગાડી મેલો. આપણા ગામમાં કોક કરીને ઉદ્ધાર થાય તો.
ના ના, એક વખત પૂછશે, એમના ભૂલનો પસ્તાવો થતો હોય તો.
મારું બેટું આ તો બધું લડાવા જ્યો, મારા લીધે ભાઈએ જુદા પડ્યા. તો અમે હોય ને આગેવાનના આગળ તો કહી દેવું પડશે, ભૂલ થઈ જઈ, મને ઘણો પસ્તાવો છે. જો નહીં કહું તો ગોમ બહાર મૂકી દે કહેવાતું દો. હા ભાઈ, હું હતું કયો આગેવાન?
ભૂલનો પસ્તાવો થાય તમને? અરે
અરે ખૂબ ખૂબ એટલે ખૂબ થાય છે. હું કેવું, મારા શબ્દો છથી લાંબા, એટલો પસ્તાવો થાય છે આમ તમને.
આ તો બરોબર, ભૂલનો પસ્તાવો થવો જોવે. અને આવ્યું હવે ભાઈઓનો વિરોધ કરવાનું ના કરવાનું હવે.
સારું.
અમારે બે ભયા હમ ચેટલો હતો તો જોતો ખરે ઉગજે ગામમાં અને તો વચ્ચે પીન ગાલીને જતો રહ્યો.
હા,
પણ હું તો તમારે કોઈક પિન મારવા વાળું તો મળે, પણ આવી તા ન કરાવરાય. તમારે પેલા એક વખત વાત શું હોય એ જોણીને પછી બધું પેલું એ કરાવરાય.
ભાઈ
પણ એને કાગળિયાનું કીધું કે કાગળિયો કર્યો અને હું એમ મંગાર પૂછ્યું એટલે કે હવે કાગળિયો કર્યો, પણ હું ચેડીના શબ્દો ભૂલી ગયો. હોભળવાનું કે આપણે ઘર બનાવવાનું તે માટે જમીન વેચવાની એ ભૂલી ગયો, એટલું હોભળવાનું ભૂલી ગયો.
અને અત્યારે તો કોને હોભળેલું વસે જોયેલું એ ખોટું પડે.
તમારી જીગુબા તમારી.
વાહ જીગુબા વાહ,
તમે આ મેણિયાની વાતોમાં આવી ગયા, તમને ખબર પડે કે ના પડતી? આ તમારું બે ભાઈઓને કેટલો હંપ હતો, એકબીજાને હેઠું ખાઈ જતા.
આ મેણિયાન વાદ્ય જ બધું પેલું થયું છે મારે.
ખરેખર ખરેખર આગેવાનો આ પોઈન્ટ પકડી રાખ્યો ને તો શેઠ સુધી તમારે ખાવાની મજા જ હશે ભાઈ, ખબર છે આગેવાન?
પોતાએ તમારી એ ભૂલ છે, પૂરી ભાઈની વાત તો હોભળવી હતી અને આવી તા વસ્તીની વાતોમાં આવીને તમારે આવું નતું પગલું ભરવાનું.
હા, વાત સાચી જીગુબા. મેણિયાની વાત હોભળી, મેણિયા પીન્યો મારી મંગો મને રાઈટ કહેતો હતો અમારે જમીન વેચવાની હતી, આ બે ભગવાન ધાબાવાળો ઘર બનાવવો હતો એટલે. પણ હું એની વાત છેલ્લે એટલી હોભળવાનું ભૂલી ગયો કે આપણે મકાન બનાવવાનું તો એ માટે અમારે જમીન વેચવાની હતી, એટલી વાત હોભળવાનું ભૂલી ગયો. હું ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
આ તે બૈડો ભાજી નો આય મારો.
અરે અરે વાહ ભાઈ વાહ, દુનિયા દગાબાજી રે
મને યાર ભૂલનો પસ્તાવો થાય છે.
વિસવા કોનો કરીએ?
વિશ્વા કોનો કરીએ, હોય બધા ખોટા રાજી રે, વિશ્વાસ કોનો કરીએ? આ ભજનની કડી પર જો તમે હેડશો ને તો તમારો કોઈ ભાગ પરાય શકે નહીં. એ વાત.
એટલે તું અમારું શીખવાડતો તો લે.
હા.
તું અમારું શીખવાડતો તો?
આ તો મેણીયો પીનો વાળો એ છે, મેણીયો રે નો મારો એ છે, ભગત એ છે પાછો.
પણ એની વાત સાચી, પણ એની જે કીધું એની વાત રાઈટ છે એવાની.
હા, વાત તો સાચી લાગી મને કે દુનિયા દગાબાજ તો સજ.
વિશ્વાસ કોઈનો ના કરાય.
કોઈનો કરવો ના. જો ખાય ખોટે ખોટા રાજી.
હા, આગેવાન સમ સ.
આના વાત સાચી છે હારી. આ ભજનની કડી તમારે સમજણ વાળી છે, પણ તમારે આ માનવામાં નહીં આવતું ને. બે ભાઈ હંપીને રહો ને, એ હાલ વસ્તીને ખૂચે.
હા ભાઈ.
એ વસ્તી રહીને તમારે જુદા કરાવવા પેલું એ કરે, એટલે સમજી વિચારીને તમારે હેડવાનું છે.
એકદમ રાઈટ વાત જીગુબા.
જીગુબા.
અમારે બે બહેનો હંપ જોઈને વસ્તી જલવામાં એક નંબર જલ હે.
હા.
એ વાત નક્કી થઈ છે. મેણીએ યાદ સાબિત કરી બતાવી કે દુનિયા અમારથી બળે તો સ સ ને સજ.
પ્રેમ એટલો છે અમારા બે ભાઈનો.
શાનભાઈ.
અને આજ પાછા વસ્તીની વાતોમાં એમ ભાઈઓ જુદા પડશો?
ના, કદી નહીં પડીએ.
કદી ના
નહીં પડો ને.
ના, કદી નહીં પડીએ.
તો જ એ વાતના લીલા લહેર થાય.
હેડ મારા.